મોરબીના ટંકારામાં આવેલા ડેમી બેનો એક દરવાજો એક ફૂટ ખોલાયો. મોરબી તાલુકાના ત્રણ અને ટંકારા તાલુકાના ત્રણ, કુલ છ ગામોને એલર્ટ કરાયા. ચેક ડેમ ભરવા માટે ડેમી બેનો એક દરવાજો ખોલાયો છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, મોરબી જિલ્લામાં ટંકારા તાલુકામાં આવેલો ડેમી બેનો એક દરવાજો એક ફૂટ આજે ખોલવામાં આવ્યો છે. આ દરવાજો ખોલતાની સાથે જ મોરબી તાલુકાના ત્રણ અને ટંકારા તાલુકાના ત્રણ, કુલ છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જેમાં વાત કરીએ તો ટંકારાના નસીતપર, નાના રામપર અને મોટા રામપર, મોરબી તાલુકાના ચાચાપર, ખાનપર અને કોયલીને એલર્ટ કરાયા છે. આમ તો આ ડેમે બેનો એક દરવાજો ચેક ડેમ ભરવા માટે ખોલવામાં આવ્યો છે, પરંતુ નદીના પટમાં કોઈ પણ વ્યક્તિને અવર જવર નહીં કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. આમ ભર ઉનાળે ટંકારાના ડેમી બેનો એક દરવાજો એક ફૂટ ખોલાયો છે ને તેમાં પણ મોરબી તાલુકાના ત્રણ અને ટંકારાના ત્રણ, કુલ છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.